શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આ રીતના જૂના બ્લાઉઝ પડ્યા છે અને તેનો કાંઈ જ યુઝ નથી કરી શકતા? તો આ વીડિયો તમારા માટે. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ત્યાર પછી આપણે આ રીતે જે બ્લાઉઝની આ રીતના સ્લીવ હોય છે તે આપણે આ રીતે સિલાઈ કાઢીને આ રીતે અલગ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ બનાવી લેશો ને તો તમારા ઘણા બધા પૈસાની બચત થવાની છે અને દરેક લેડીઝોને ખૂબ જ કામમાં આવવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આ રીતના સ્લીવ છે તે આ રીતે અલગ કરી લીધી છે. ત્યાર પછી આપણે આ રીતે જે વચ્ચેનો ભાગ છે, આ રીતના ડિઝાઇનવાળો છે, તે પણ આપણે આ રીતે કાતરેથી કટ કરીને હટાવી લેવાનો છે અને તેને આ રીતના જે વધેલું કાપડ છે તે આપણે એક સરખા ભાગમાં આ રીતના ચોરસ થાય તે રીતનું આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના જો આપણે વસ્તુ બહાર ખરીદવા જઈએ તો ખૂબ જ મોંઘી મળતી હોય, જે હર કોઈ ન લઈ શકે, પણ આપણે આ રીતે નકામા પડેલા બ્લાઉઝમાંથી આપણે સરસ એવી વસ્તુ તૈયાર ઘરે જ કરી શકીએ છીએ. આ રીતે આપણે સરસ રીતે આ રીતે ચોરસ આ રીતના કટ કરી લેવાનું છે અને આ રીતના બે પીસ તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે તૈયાર કરી લીધું છે. ત્યાર પછી આપણે આ રીતના જે અસ્તરનો ભાગ છે તે પણ આપણે આ રીતે અલગ કરી લેવાનો છે. આ રીતે સરસ રીતે બેયમાં આ રીતે અલગ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, લગ્નની સિઝન ચાલી રહી છે અને દરેક લેડીઝોને આ વસ્તુની જરૂર તો પડતી જ હોય, પણ આપણે આ રીતે નકામા પડેલા બ્લાઉઝમાંથી આ વસ્તુ ઘરે જ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ રીતે આપણે સરસ રીતે આ રીતે અસ્તરને આ રીતે અલગ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે આમાં સિલાઈ કરવાની છે. ત્યાર પછી આપણે આ રીતના જે બ્લાઉઝનું આ રીતના ડિઝાઇનવાળું પીસ છે તે આપણે રાખવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે તેની ઉપર ચેન રાખવાની છે. પછી આપણે આ રીતે અસ્તર રાખીને આ રીતના સરસ એવી સિલાઈ કરી લેવાની છે. મેં આ ચેન છે તે પેન્ટની લીધી છે, તમે કોઈ પણ ચેન આમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે જો આ રીતના સિલાઈ મશીન ન હોય તો તમે આ વસ્તુ છે તે પણ હાથેથી પણ આપણે આ વસ્તુ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતે તેને પલટાવીને આ રીતે ઉપરથી પણ આ રીતે સરસ રીતે ફિનિશિંગ સાથે આપણે સિલાઈ કરી લેવાની છે. આ જ રીતે આપણે સરસ રીતે આમાં સિલાઈ કરી લેવાની છે. આ જ રીતે આપણે બે સાઈડના ભાગ છે તે આપણે આ જ રીતે સિલાઈ કરીને આ રીતે તૈયાર કરી લેવાના છે. પહેલાં આપણે આ રીતના આ રીતના ડિઝાઇનવાળું પીસ રાખવાનું છે, પછી આપણે ચેન રાખવાની છે અને ત્યાર પછી આપણે આ રીતે અસ્તર રાખીને આ રીતે સરસ રીતે આ રીતે સિલાઈ કરી લેવાની છે. આ જ રીતે આપણે બે પીસને તૈયાર કરી લેવાના છે. આ રીતે સરસ રીતે સિલાઈ કરી લેવાની છે. ત્યાર પછી તેને આ રીતે પલટાવીને આ રીતે ઉપરથી પણ આ રીતે આપણે ફિનિશિંગ સાથે આ રીતે સરસ રીતે સિલાઈ કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે આ રીતે જે બ્લાઉઝની દોરી હોય છે તે આપણે લીધી છે, તેને આપણે આ રીતને કટ કરીને રાખી છે. અને ત્યાર પછી આપણે આ રીતે વચ્ચે આ રીતના વચ્ચે રાખીને આપણે તેની ઉપર આ રીતે સરસ રીતે આ રીતે સિલાઈ કરી લેવાની છે.
ત્યાર પછી આપણે આ રીતના સરસ રીતે આ રીતે ચારેય બાજુ આપણે સિલાઈ કરી લેવાની છે. સરસ રીતે આપણે ફિનિશિંગ સાથે આ રીતે સરસ એવી સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ એવી બનીને તૈયાર થશે કે જોતાં લાગશે જ નહીં કે આપણે આ રીતે નકામા પડેલા બ્લાઉઝમાંથી આપણે આ વસ્તુ બનાવીને તૈયાર કરી છે. આ રીતે આપણે સરસ રીતે બધી સાઈડ આપણે આ રીતે સિલાઈ કરી લેવાની છે, જેથી કરીને આ વસ્તુ છે તે સરસ રીતે ફિનિશિંગ સાથે જ બનીને તૈયાર થાય. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે તે આપણે હાથેથી સોય દોરેથી પણ આ વસ્તુ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે સરસ રીતે સિલાઈ કરી લીધી છે. ત્યાર પછી આપણે આ રીતે તેને આ રીતે અવળું રાખીને આ રીતે આપણે સરસ રીતે તેમાં પણ આપણે આ રીતે ત્રણેય બાજુ આ રીતે સિલાઈ કરી લેવાની છે. આમાં આ રીતે સરસ રીતે આ રીતે સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે તે આપણે ફક્ત દસથી વીસ મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે આપણે સરસ રીતે આ રીતે ત્રણેય બાજુ આ રીતે આપણે સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો. તો આ રીતે આપણે આ રીતે ત્રણેય બાજુ સિલાઈ કરી લીધી છે. ત્યાર પછી આપણે તેને આ રીતે સવડું કરીને પણ આ રીતે સરસ રીતે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આ વસ્તુ છે તે ખૂબ જ સુંદર લાગી રહી છે. જોતાં લાગે જ નહીં કે આપણે આ રીતે નકામા પડેલા બ્લાઉઝમાંથી બનાવીને તૈયાર કર્યું છે. તો ફ્રેન્ડ્સ, લગ્નની સિઝન ચાલી રહી છે અને દરેક લેડીઝોને જો બહારગામ લગ્નમાં જવાનું હોય તો તેને આ પાઉચની જરૂર તો પડતી જ હોય છે. તો આમાં આપણે તમારી કોઈ પણ મેકઅપની વસ્તુ આમાં રાખીને તમે બહારગામ લઈ જઈ શકો છો. આમાં તમારો મેકઅપ અથવા તો જ્વેલરી કોઈ પણ વસ્તુ આમાં રાખીને તમે લઈ જઈ શકો છો. તો તમે જોઈ શકો છો, નકામા પડેલા બ્લાઉઝમાંથી આપણે આ રીતના પાઉચ બનાવીને તૈયાર કર્યું છે.